Brought to you by Tecno Spark twenty series smartphones.
જો તમે પણ તમારા મિત્ર ઉપર આંધળો ભરોસો કરતા હોય તો હવે ચેતી જવાની જરૂર છે. હવે એટલા માટે અમે કહી રહ્યા છીએ કારણ કે સુરતની અંદર એક એવી ઘટના સામે આવી હતી કે જેમાં એક મિત્રની મિત્રએ પૈસા જેવી બાબતે હત્યા કરી નાખી. તેવી જ એક બાબત વડોદરામાંથી પણ અત્યારે એમાં સામે આવી છે કે જ્યાં બે મિત્રો કે જે પરપ્રાંતીય હતા, વડોદરા શહેરમાં નોકરી માટે આવ્યા હતા. બંને એક જ રૂમમાં ગાઢ મિત્રતા પણ હતી, એક જ રૂમમાં રહેતા હતા અને અંતે ખૂબ બબાલ થઈ જ્યારે બીજા મિત્રએ તેના ફોનમાં એક એવી વસ્તુ બતાવી દીધી કે જેને લઈને સામેવાળો મિત્ર ઉશ્કેરાઈ ગયો અને મર્ડર કરી નાખ્યો. એવું તો શું થયું હતું, જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. જો તમારો પણ મિત્ર સાથે કોઈ અણબનાવ હોય તો ચેતી જજો. તમારો જ રૂમ પાર્ટનર ક્યાંક હત્યારો તો નથી ને? નોકરી જેવી બાબતે થઈ હતી બબાલ. તમારી સાથે પણ જો તમારો મિત્ર અને તમે એક જ રૂમમાં રહો છો તો હવે સાવધાન થઈ જવાની જરૂર છે. હદથી વધુનો વિશ્વાસ પણ તમારી મોતનું કારણ બની શકે. વડોદરામાં એક એવી ઘટના સામે આવી છે કે જેણે મિત્રતા જેવા સંબંધને પણ લજવે તેવું કૃત્ય એક મિત્રએ કર્યું છે. આ વાતની શરૂઆત ત્યાંથી થાય છે કે ધીરજદાસ અને આયુષ યાદવ નામના બે પરપ્રાંતીય યુવકો વડોદરા શહેરના ઉમેડા વિસ્તારની અંદર આવે છે. બંને યુવકો એક જ મકાનમાં રહેતા હતા અને એક જ કંપનીમાં નોકરી પણ કરતા હતા, પરંતુ સાથે રહેતા બંને વચ્ચે અવારનવાર કોઈ ને કોઈ વાતને લઈને ઝઘડો થતો હતો. બાદમાં વાત નોકરી પર આવે છે અને નોકરી જેવી બાબતે પણ બંને વચ્ચે મોટા પાયે ઝઘડો થયો હતો, જે બાદ વધુ ક્રોધમાં આવીને ધીરજે પોતાના મોબાઈલમાં આયુષની બહેનના વીડિયો બતાવ્યા હતા, જેને જોતા આયુષ ખૂબ ઉશ્કેરાઈ ગયો હતો અને તેને ગુસ્સામાં આવીને બાજુમાં પડેલા સાધનથી ધીરજની હત્યા કરી નાખી હતી.
આજે સવારમાં જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિરાજ એન્જિનિયરિંગ કરીને એક કંપની છે અને એ કંપનીમાં કોન્ટ્રાક્ટ ઉપર કામ કરતા એના જે કર્મચારીઓ છે એ એના માટે એક એણે ભાડાના મકાન રાખેલા છે જલારામ નગરમાં. ત્યાં રહેતા ભોગ બનનાર અને આ આરોપી એ બંને સાથે જ રહે છે અને સવારમાં એમને કોઈ, બંને બિહારના વતની છે, સામાન્ય બાબતમાં ઝઘડો થયેલો અને એમાં જે મરણ જનાર છે એના મોબાઈલમાં આરોપીની બહેનનો ફોટોગ્રાફને વીડિયો એને મળેલો, તેથી તે ઉશ્કેરાયેલો અને આ ઝઘડામાં એણે જે કેબલ કાપવાનો એક છરો હતો મોટો, એ છરો આ ભોગ બનનાર જે છે ધીરજ દાસ એમના પેટમાં મારી દીધેલો. અને આરોપી જે છે એનું નામ છે આયુષ શંભુ યાદવ, એ પોતે ખજુરિયા પશ્ચિમ બિહારના ચંપારણ જિલ્લાના વતની છે. ગુનો બન્યા બાદ તરત જ તેઓ છાણી રેલવે સ્ટેશનથી કાળુપુર રેલવે સ્ટેશન તરફ જતા રહેલા અને આજે અત્યારે સાંજની ટ્રેનમાં બિહાર જવાની ફિરાકમાં હતા. એ દરમિયાન અમારી ક્રાઇમ બ્રાન્ચની ટીમોને હ્યુમન સોર્સથી અને સીસીટીવી ફૂટેજને વગેરેના આધારે ખબર પડી કે આરોપી અમદાવાદમાં છે, તો ત્યાંથી એને હસ્તગત કરેલ છે. આરોપીને અત્યારે અમે લઈ આવેલા છીએ અને ગુનો જે તપાસ જવાહરનગર પોલીસ ઇન્સ્પેક્ટર કરે છે એના તરફ આરોપીને આપવામાં આવશે અને આગળની તપાસ છે જવાહરનગર પીઆઈ કરશે. બંને એક જ જિલ્લાના વતની છે અને સાથે કામ કરે છે. આ છેલ્લા બે વર્ષથી ગુજરાતમાં છે અને છ આઠ મહિનાથી જ બરોડામાં આવેલા છે આરોપી જે છે. અને જે ઇલેક્ટ્રિકનું કામ કરે છે તો જે કેબલ કાપવાનો છરો આવે એ છરાથી એને હુમલો કર્યો છે અને એનાથી મોત નીપજાવ્યું છે. બંને સાથે સહકર્મચારી છે અને કંપનીના જે ક્વાર્ટર છે એમાં સાથે રહે છે.
સર, કે જે ફોટો અને વીડિયો એ કાલે એને જોયો હતો કે અગાઉ એને જોયો હતો ને
ના, આજે સવારની જ વાત છે. આજે સવારની જ,
આજે સવારે જ એને જોયા?
આજે સવારમાં જોયેલો અને ઉશ્કેરાયેલો અને એ વખતે જ એણે આ રીતે.
એવું એવું લાગે છે કે આ એ કદાચ એના બેન
આરોપીની ઉંમર એકવીસ વર્ષની છે.
જે મરનાર છે એના બેન સાથે કઈ પ્રેમ પ્રકરણનો ઈરાદા સાથે શંકા.
ના, આ કારણ કે એવું તો તપાસનો વિષય છે, પણ શક્યતા ઓછી છે, કારણ કે આ લોકો છ આઠ મહિનાથી અહીંયા સાથે કામ કરે છે અને બંને છે એ અલગ અલગ ગામના છે, એક જ ગામના નથી. અને આ કદાચ એના ગામ કે એની બેન સાથે સંપર્કમાં હોય એવું બની શકે કે એક સાથે રૂમ પાર્ટનર છે એટલે નંબરને આધારે કદાચ એની બેન સાથે વાતચીત થતી હોય એવું બની શકે.
જ્યારે આ વાતની જાણ પોલીસને થાય છે તો પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે આવી જાય છે, પરંતુ ત્યાં માત્ર ધીરજની લાશ મળે છે. જ્યારે કે આયુષ હત્યાને અંજામ આપીને વડોદરાથી ટ્રેન મારફતે અમદાવાદ ચાલ્યો ગયો હતો. અહીંથી તે બિહાર જવાનો હતો, પરંતુ હજુ તો તે કોઈ ટ્રેન પકડે તે પહેલાં જ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. ધરપકડ બાદ પોલીસે તેને વડોદરા પોલીસને સોંપી દીધો હતો, જે બાદ પોલીસે આરોપીની અને પ્રત્યક્ષદર્શીની તપાસની ધમધમાટ શરૂ કરી દીધો છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.